કોઈ અજાણ્યા વાહન ચાલકે અડફેટમાં લેતા એક સાડત્રીસ વર્ષની મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અંગે વાલિયા પોલીસમાંથી મળતી વિગતો મુજબ, વાલિયા તાલુકાના જામણીયા ગામે રહેતા શાંતુભાઈ હમનાભાઈ ચૌધરીની દીકરી હેમલતાબેનને પંદરેક વર્ષ અગાઉ માંગરોળ તાલુકાના ધોડબાર ગામે પરણાવેલા હતી. ત્યારબાદ છેલ્લા પાંચેક વર્ષથી હેમલતાબેન માનસિક રીતે બીમાર થઈ જતા અસ્થિર મગજને કારણે તેમના પિતા શાંતુભાઈ સાથે જમણિયા ગામે રહેતા હતા. બે સંતાનોની માતા આ સાડત્રીસ વર્ષીય હેમલતાબેન અસ્થિર મગજના થઈ ગયેલ હોય દરરોજ ખેતરો તરફ જતા હતા અને સાંજે ઘરે પાછા આવી જતા હતા. દરમિયાન ઓગણત્રીસમીના રોજ હેમલતાબેન સવારના અગિયારેક વાગ્યાના અરસામાં રાબેતા મુજબ ખેતરો તરફ ગયા હતા. ત્યારબાદ હેમલતા રાત થવા છતાં ઘરે પાછી ન આવતા પરિવારજનો તેને શોધવા ગયા હતા, પરંતુ હેમલતાની કોઈ ભાળ મળી ન હતી. ત્યારબાદ બીજા દિવસે સવારના ખબર મળી હતી કે રાત્રિના સમયે રાજપરા અને રૂંધા ગામ વચ્ચે રોડ પર કોઈ અજાણ્યા વાહન ચાલકે એક મહિલાને અડફેટમાં લેતા ગંભીર રીતે જખમી થયેલ મહિલાને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. હેમલતાના પરિવારજનોએ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે જઈને જોતા અકસ્માત થયેલ મહિલા તેમની દીકરી હેમલતા હોવાની જાણ થઈ હતી. ઇજાગ્રસ્ત હેમલતાનું ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન મોત થયેલ હતું. અકસ્માતની આ ઘટના સંદર્ભે મૃતકના પિતા શાંતુભાઈ હમનાભાઈ ચૌધરી રહે ગામ જામણિયા, તાલુકા વાલિયા, જિલ્લા ભરૂચના અકસ્માત સર્જી સ્થળ ઉપરથી નાસી ગયેલ અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ વાલિયા પોલીસમાં ફરિયાદ લખાવી હતી.